અમદાવાદ શહેરમાં આયકર વિભાગના દરોડા ચોથા દિવસે પણ યથાવત છે, ત્યારે શહેરના નવરંગપુરાની ગોપાલ ડેરી અને આશ્રમ રોડની રિવર વ્યૂ હોટલના માલિકોને ત્યાં આઈટીની તપાસ હજુ પણ ચાલી રહી છે. શહેરના મોટા વ્યાજખોરોના ત્યાં પડેલા દરોડામાં રૂપિયા પાંચસો કરોડના બેનામી વ્યવહારો મળી આવ્યા છે. માલિક રાજુ દેસાઈ, ગૌરાંગ દેસાઈએ પાંચથી વીસ ટકાના વ્યાજે લોકોને કરોડો રૂપિયા ધીર્યા હોવાના હિસાબો પકડાયા છે, તેમજ અનેક એન્ટ્રીઓ પણ મળી આવી છે, જે તપાસમાં બંને ભાઈ સહયોગ આપતા ન હોવાથી તપાસ લંબાવાઈ છે. તો મળતી માહિતી અનુસાર ઇન્કમટેક્સને અત્યાર સુધીમાં રોકડ, દાગીના, બેંક એકાઉન્ટ અને બેંક લોકરની વિગત મળી આવી છે. તો દેસાઈ બંધુ વર્ષોથી વ્યાજે નાણાં ફેરવવાનો ધંધો કરતો હોવાનું ખુલ્યું છે. લોકોને ઘણા ઊંચા દરે પૈસા ધીરતા હોવાની પણ વિગત સામે આવી છે. ત્યારે આયકર વિભાગના અધિકારીઓ ઓફિસ અને નિવાસસ્થાન પરથી અનેક દસ્તાવેજો પણ કબજે કર્યા છે. તો હોટેલના માલિક રાજુ દેસાઈ, ગૌરાંગ દેસાઈ મોટા વ્યાજખોરો હોવાનું સામે આવ્યું છે, જેઓ પાંચથી વીસ ટકાના વ્યાજે લોકોને કરોડો રૂપિયા આપતા હોવાનો ખુલાસો થયો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.